Hello friends, welcome to Srisrifood. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લસણનું કાચું. તો શિયાળાની સિઝનમાં ઘણા સરસ ગ્રીન શાકભાજીઓ મળતા હોય છે. શિયાળામાં લીલું લસણ પણ બહુ જ સારું મળે છે. તો આજે લીલા લસણનો જ ઉપયોગ કરીને લસણનું કાચું બનાવીશું. આ લસણનું કાચું તમે ભાખરી, રોટલી, પરાઠા સાથે ખાઈ શકો છો. આ લસણનું કાચું બનાવવામાં બહુ જ સામગ્રીનો ઉપયોગ નથી થતો. આની અંદર લસણનો સારો એવો ટેસ્ટ હોય છે અને ખાસ કરીને શિયાળામાં બને છે. અને આ વાનગી એમ કહી શકાય સુરતની પારંપરિક વાનગી છે. તો ચાલો ફ્રેન્ડ્સ, લસણનું કાચું બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે અહીંયા મેં 100 ગ્રામ લસણ લીધેલું છે. તો લસણને સારી રીતે ધોઈ અને સાફ કરીને લેવું. તો આપણે લસણને આ રીતે સાફ કરી લેવાનું છે. તેનો આગળનો પાર્ટ કાપી તેને સાફ કરી લેવું. તો આ જ રીતે મેં બધું જ લસણ સાફ કરીને તૈયાર કરેલું છે. હવે લસણને આપણે ઝીણું સમારી લેવાનું છે. તો આ રીતે હું લસણને સમારીને તૈયાર કરી લઈશ. તો હવે તમે જોઈ શકશો લસણને સમારીને તૈયાર કરી લીધેલું છે. તેને એક બાઉલમાં લઈ લઈએ. હવે આપણું લસણ તો કપાઈને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે લસણનું કાચું બનાવી લઈએ. હવે એક બાઉલમાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધેલું છે. તેલ આમાં આગળ પડતું હોય છે, તો 3 ટેબલ સ્પૂન તેલ લીધેલું છે. આમાં લીલા લસણનો જ યુઝ થાય છે. અડધો કપ જેટલું લીલું લસણ, તો સારા પ્રમાણમાં અડધો કપ લઈશું. લસણ અને તેલને ફીણવાનું છે. લસણનું કાચું એટલે આપણે કંઈ ચડવા દેવાનું નથી. આની અંદર બટેટા બાફીને જ લીધેલા છે, બાકીનું બધું જ કાચું હશે. ફરી આપણે થોડું તેલ એડ કરીશું, 2 ટેબલ સ્પૂન જેટલું. ટોટલ 5 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખેલું છે. ફરી આપણે એકવાર મિક્સ કરી લઈશું અને હવે સાથે જ મલાઈ નાખીશું 1 ટેબલ સ્પૂન. બધું જ બરાબર મિક્સ કરી લઈએ. બધું જ બરાબર મિક્સ થઈ જાય. હવે તેની અંદર આપણે નાખીશું 1 ટેબલ સ્પૂન ઝીણા સમારેલા મરચાંના ટુકડા. અત્યારે મેં ટુકડા કરીને લીધેલા છે, તમે મરચાંની પેસ્ટ કરીને પણ લઈ શકો છો. સાથે જ આપણે નાખીશું 2 ટેબલ સ્પૂન ઝીણી સમારેલી કોથમીર, 1 ટેબલ સ્પૂન ઝીણું સમારેલું આદું. અત્યારે તેલની અંદર આ મલાઈ અને લસણને ફીણ્યું છે, તેનાથી લસણનો ટેસ્ટ છે તે બહુ જ સારો અને વધારે આવે છે. હવે આપણે 2 નંગ બટેટાને બાફી છીણીને લીધા છે તે નાખીશું. સાથે જ આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખીશું. હવે બધું જ ચમચીથી મિક્સ કરી લઈએ. હવે જે બાકીની મલાઈ હતી તે નાખીશું. તો અત્યારે મેં ટોટલ 3 ચમચી મલાઈ નાખેલી છે. હવે એકદમ ફીણવાનું છે, જેથી બટેટાનું મિશ્રણ એકદમ લાઇટ અને હવાવાળું થઈ જશે. આ રેસીપીની મહેનત આ મિક્સ કરવું, આ મિશ્રણને વધારે ફેટવાનું છે. હવે ચમચીથી મિક્સ કરી દેવું. આ રેસીપી બનાવવામાં કાંઈ જ મહેનત નથી, પણ તેને બરાબર ફેટવું જરૂરી છે. હવે તમે જોઈ શકો છો, હવે આપણું બધું જ મિશ્રણ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે.
તો હવે આપણું લસણનું કાચું તૈયાર છે. ઘણા લોકો એવું કરે છે, આને આ સ્ટેજ પર 2 કલાક ફ્રીજમાં મૂકી દે છે અને પછી સર્વ કરે છે, પણ અત્યારે હું આ જ રીતે સર્વ કરી રહી છું. તો હવે સર્વ કરી દઈએ, ઉપર લસણ ભભરાવી દઈએ. આ લસણનું કાચું તમે જુવારના રોટલા સાથે, ભાખરી સાથે અથવા લસણનું કાચું આ જ રીતે એકલું પણ તમે ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ શિયાળાની સિઝનમાં એકદમ સરસ લીલું લસણ મળે છે, તો તમે પણ તમારા ઘરે એકવાર આ રીતે લસણનું કાચું જરૂરથી બનાવજો અને તમને આ રેસીપી કેવી લાગી તે જરૂરથી મને જણાવશો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.